કાંગારૂ માતૃ સંભાળ દ્વારા નબળા નવજાત શિશુઓની કેવી રીતે સંભાળ લેવી? શું તમે છેલ્લા કેટલાક મહિનામાં ઘર મુલાકાત દરમિયાન ક્યારેય કોઈ નબળા નવજાત શિશુઓની ઓળખ કરી છે? તે નવજાત શિશુ નબળું હોવાની ઓળખ તમે કેવી રીતે કરી? જન્મના દિવસે નીચેની ત્રણ પરિસ્થિતિઓનું અવલોકન કરીને આપણે બાળક નબળું છે કે નહીં તે જાણી શકીએ છીએ. શું જન્મ સમયે બાળકનું વજન બે કિલોગ્રામ કરતાં કે તેનાથી ઓછું છે? શું બાળકનો જન્મ સગર્ભાવસ્થાના સાડા આઠ મહિના પહેલા અધૂરા માસે થઈ ગયો છે? શું બાળક યોગ્ય રીતે સ્તનપાન કરવા અસમર્થ છે? જો ઉપરોક્ત કોઈપણ એક સવાલનો જવાબ હકારાત્મક હોય તો સમજવું કે નવજાત બાળક નબળું છે. આવા બાળકોનો જીવ બચાવવા માટે ખાસ સંભાળની જરૂર પડે છે. વારંવાર સ્તનપાન અને સ્વચ્છતાની કાળજીઓ રાખવા સાથે નવજાત શિશુને હૂંફ, ઉષ્મા આપવાની જરૂર રહે છે. સમીક્ષા એક. નવજાત શિશુ નબળું હોવાની તમને કેવી રીતે ખબર પડશે? નબળા નવજાત શિશુને કેવા પ્રકારની ખાસ સંભાળ આપવાની જરૂર રહે છે? શું આપણા ગામમાં લોકો આવા નબળા નવજાત બાળકોને વધારાની હૂંફ આપવા માટે કોઈ વિશેષ રીતો અપનાવે છે? શું આવી કોઈ પરંપરા છે? શિયાળામાં આવા બાળકોને હૂંફાળા રાખવા માટે શું શું કરવામાં આવે છે? શું તમે શારીરિક સંપર્ક દ્વારા બાળકને હૂંફાળું રાખવા બાબતે ક્યારેય કોઈ પરિવારને મદદ કરી છે? શું તમે બધા એ જાણો છો કે આ પદ્ધતિને કાંગારૂ માતૃ સંભાળ કેએમસી પણ કહેવાય છે? શું આપણા ગામના લોકો આવા નબળા નવજાત બાળકોને વધારાની હૂંફ આપવા માટે કોઈ વિશેષ રીતો અપનાવે છે? શિયાળામાં આવા બાળકોને હૂંફાળા રાખવા માટે શું શું કરવામાં આવે છે? શું તમે શારીરિક સંપર્ક દ્વારા બાળકને હૂંફાળું રાખવામાં ક્યારેય કોઈ પરિવારને મદદ કરી છે? શું તમે બધા એ જાણો છો કે આ પદ્ધતિને કાંગારૂ માતૃ સંભાળ કેએમસી પણ કહેવાય છે? કાંગારૂ માતૃ સંભાળ શબ્દ ક્યાંથી આવ્યો? કાંગારૂ એક પ્રાણી છે. તેને કાંગારૂના તમામ બચ્ચા બાળકો અધૂરા મહિને જ જન્મ થાય છે. માણસોની જેમ જ તેના બચ્ચા બાળકોને પૂર્ણ રીતે વિકસિત થવામાં આશરે આઠ મહિના લાગે છે, પરંતુ તેનો જન્મ એક મહિનામાં જ થઈ જાય છે. આ એક મહિનાનું બચ્ચું આંધળું, વાળ વિનાનું અને માત્ર થોડા સેન્ટીમીટર આંગળી જેટલું હોય છે. તેના બધા અંગો પણ પૂરી રીતે વિકસિત હોતા નથી. આથી બચ્ચાનો જન્મ થાય કે તરત જ કાંગારૂ માતા તેના બચ્ચાને તેણીના પેટ સાથે જોડાયેલી થેલીમાં મૂકી દે છે. આ થેલી તેના પેટની બહારની તરફ હોય છે. થેલીમાં બચ્ચાને હૂંફ મળી રહે છે તેમજ આરામદાયક રીતે સ્તનપાન કરી શકે છે. લગભગ છ મહિના પછી બચ્ચું માતાની થેલીમાંથી મોં બહાર કાઢી બહાર જોવા લાયક બને છે તથા અંદાજે આઠ મહિના પછી માતાની થેલીમાં તે તંદુરસ્ત કાંગારૂ બચ્ચા તરીકે બહાર આવે છે.
આવી જ રીતે આપણી માતાઓને પણ નબળા નવજાત શિશુઓને ચામડીથી ચામડીના સંપર્ક દ્વારા હૂંફાળું રાખીને તેમજ ક્રમશઃ સ્તનપાન કરાવીને ખાસ સંભાળ લેવી જોઈએ. કાંગારૂ માતૃ સંભાળ શબ્દ ક્યાંથી આવ્યો? શું તમે ક્યારેય આવું પ્રાણી જોયું છે? શું તમે ક્યારેય તેના વિશે સાંભળ્યું છે? તેનું નામ શું છે? શું તમામ નબળા બાળકોને કાંગારૂ માતૃ સંભાળની જરૂર હોય છે? દરેક નબળા બાળકને કાંગારૂ માતૃ સંભાળ દ્વારા ફાયદો થાય છે. મહેરબાની કરીને યાદ રાખો કે નીચેની પરિસ્થિતિ ધરાવતા બાળકોને વધુ હૂંફની જરૂર રહે છે. અધૂરા મહિને જન્મેલા બાળકો એટલે કે આઠ મહિનાની ગર્ભાવસ્થા પહેલા જન્મેલા બાળકો. જન્મ સમયે બે કિલોગ્રામ કરતાં ઓછા વજન ધરાવનાર બાળકો. જન્મથી જ સ્તનપાન કરવામાં નબળા બાળકો. દરેકને વધારાની હૂંફની જરૂર પડે છે, પરંતુ ખૂબ જ નબળા નવજાત શિશુઓને ફક્ત કાંગારૂ માતૃ સંભાળથી ફાયદો થશે નહીં. ખૂબ જ નબળા નવજાત શિશુઓ કે જે સ્તનપાન પણ નથી કરી શકતા તેમને હોસ્પિટલ પર રિફર કરવા જોઈએ કારણ કે આવા બાળકોની ઘરે સંભાળ શક્ય નથી. આવા નબળા બાળકોને હોસ્પિટલમાં તબીબની દેખરેખ હેઠળ સારવાર આપવાની જરૂર રહે છે. શું તમામ નબળા નવજાત બાળકોને કાંગારૂ માતૃ સંભાળની જરૂરિયાત હોય છે? તમામ નબળા નવજાત શિશુને કાંગારૂ માતૃ સંભાળ દ્વારા ફાયદો થાય છે. અધૂરા મહિને જન્મેલા બાળકો એટલે કે આઠ મહિનાની ગર્ભાવસ્થા પહેલા જન્મેલા બાળકો. જન્મ સમયે બે કિલોગ્રામ કરતાં ઓછું વજન ધરાવનાર બાળકો. જન્મથી જ સ્તનપાન કરવામાં નબળા બાળકો. સહભાગીઓ સાથે ચર્ચા કરો અને તેમનું ધ્યાન દોરો કે આપણે કેએમસી પ્રથમ વખત શીખતા હોવાથી દરેક વ્યક્તિ ધ્યાનથી શીખે તે જરૂરી છે. એ બાબતની પણ ચર્ચા કરો કે જો પરિવારોની સાહજિકતાથી મદદ કરે તો ઘણા જીવ બચાવી શકે. કાંગારૂ માતૃ સંભાળના મહત્વના પગલાં. નીચેની બાબત પર ભાર આપો. બાળકે કપડાં પહેરેલા ના હોવા જોઈએ અને તેને માતાએ પોતાના શરીર સાથે વળગાડીને ચામડીથી ચામડીના સંપર્કમાં રાખવું જોઈએ. બાળકને ટોપી અને મોજાં પહેરાવી રાખો. બાળકને માતાના શરીર સાથે સલામત રીતે બાંધીને અથવા ટીંગાડીને રાખવાનું છે. બાળકને એવી આરામદાયક સ્થિતિમાં રાખવું જોઈએ કે તેને શ્વાસ લેવામાં કોઈ મુશ્કેલી ન થાય અને સ્તનપાન કરી શકે. સૂતા સૂતા, બેઠા બેઠા, કામ કરતા વગેરે જેવી તમામ પરિસ્થિતિઓમાં આ રીત અપનાવી શકાય છે. માતાની સાથે સાથે પરિવારના અન્ય કોઈપણ સભ્ય નબળા નવજાત શિશુની સંભાળ કાંગારૂ માતૃ સંભાળથી લઈ શકે. આવું એટલા માટે જરૂરી છે કે માતાને પૂરતો આરામ મળી રહે.
દેખરેખ: કેએમસી હેઠળ હોય તેવા બાળકોની નિયમિત દેખરેખ કરવી જોઈએ. માતા અને પરિવારના સભ્યોએ બાબત ચકાસતા રહેવું જોઈએ કે નવજાત શિશુની ગરદન સીધી છે કે નહીં અને તે આરામથી શ્વાસ લઈ શકે છે કે નહીં. આહાર: બાળક માતાના સ્તનની નજીક હોવાથી દૂધ સરળતાથી અને વધુ નીકળે છે. બાળકની સ્થિતિને ધ્યાને લઈને બાળકને નાની ચમચી વડે પણ માતાના સ્તનમાંથી કાઢેલું દૂધ આપી શકાય. મળમૂત્ર: આ ઉંમરનું બાળક દિવસમાં કેટલીક વખત તેના બાળોતિયા ભીના કરે છે અને બગાડે છે. બાળોતિયા બનાવવા માટે ઘરમાં રહેલ જૂના, ચોખ્ખા કપડાનો ઉપયોગ કરો અને જ્યારે પણ જરૂર પડે ત્યારે બાળોતિયું બદલતા રહો. માતાનો પૂરતો ટેકો. કેએમસી વખતે માતા પોતાના દૈનિક કામગીરી કરી શકે છે પણ તેણી એકલા જ બધું કરી શકતી નથી. પરિવારના સભ્યોએ તેણીને હંમેશા મદદ કરવી જરૂરી છે. પરિવારનું કોઈપણ સભ્ય કેએમસી આપી શકે છે. સાથે સાથે માતાને રાહત આપવા માટે ઘરના અન્ય કામ કરવામાં પણ મદદ કરવી જોઈએ. જો એવું ના કરવામાં આવે તો નવજાત શિશુનો જીવ બચાવવો મુશ્કેલ બને છે. કાંગારૂ માતૃ સંભાળ કેએમસી કેવી રીતે આપવી જોઈએ? બાળક કપડાં પહેરાવ્યા વિના શરીર સાથે વળગાડીને રાખવું જોઈએ. બાળકને માતાના શરીરની સાથે સલામત રીતે બાંધીને અથવા ટીંગાડીને રાખવું જોઈએ. બાળકને એવી આરામદાયક સ્થિતિમાં રાખવું જોઈએ કે જેથી તેને શ્વાસ લેવામાં કોઈ મુશ્કેલી ન થાય, સ્તનપાન કરાવવાનું સુવિધાજનક રહે. બાળકને ટોપી અને મોજા પહેરાવીને રાખો. કાંગારૂ માતૃ સંભાળથી નબળા નવજાત બાળકોને શું ફાયદો થાય છે? કાંગારૂ માતૃ સંભાળથી નબળા નવજાત બાળકને તંદુરસ્ત અને સામાન્ય થવામાં ખૂબ જ ફાયદો થાય છે. કાંગારૂ માતૃ સંભાળ નીચેની રીતો દ્વારા મદદ કરે છે. હૂંફ: નબળા નવજાત શિશુનું શરીર ઝડપથી પોતાના શરીરની ગરમી ગુમાવે છે, જેના કારણે તેના મૃત્યુની શક્યતા વધી જાય છે. પરંતુ કાંગારૂ માતૃ સંભાળથી બાળકને માતાની ચામડીથી પોતાના શરીરનું તાપમાન જાળવી રાખવામાં મદદ મળે છે. ચેપ સામે રક્ષણ: કાંગારૂ માતૃ સંભાળ આપવામાં આવતી હોય ત્યારે બાળકને બહારના ચેપો સામે રક્ષણ મળે છે. વારંવાર સ્તનપાન કરાવવામાં સરળતા: બાળકને જ્યારે માતાના સ્તનની નજીક રાખવામાં આવે છે ત્યારે દૂધ સરળતાથી અને વધુ માત્રામાં નીકળે છે. બાળકને થતી અસ્વસ્થતાની તરત જ ઓળખ: કાંગારૂ માતૃ સંભાળના કારણે બાળક સતત પરિવારના સભ્યોની નજરમાં રહે છે. આમ જો એને કોઈ પણ પ્રકારની અસ્વસ્થતા થશે તો તરત જ ઓળખ થઈ જાય.
કાંગારૂ માતૃ સંભાળથી નવજાત બાળકને શું ફાયદો થાય છે? બાળકને હૂંફ મળે છે. ચેપ સામે રક્ષણ મળે છે. વારંવાર સ્તનપાન કરાવવાનું સુવિધાજનક રહે છે. બાળકને થનાર કોઈપણ જાતની અસ્વસ્થતાની તરત જ ઓળખ કરી શકાય છે. બાળકને કેટલો સમય કાંગારૂ માતૃ સંભાળ આપવી જોઈએ? બાળકને ત્યાં સુધી કાંગારૂ માતૃ સંભાળ આપવી જોઈએ જ્યાં સુધી બાળક માતાના શરીરના સંપર્કમાં રહેવા ઈચ્છે. જ્યાં સુધી બાળક યોગ્ય રીતે સ્તનપાન કરવાનું શરૂ ના કરે. જ્યાં સુધી બાળક બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ વજનનું ન થઈ જાય. જ્યાં સુધી બાળક એક મહિનાનું ન થઈ જાય. જેટલું થઈ શકે વધારે ને વધારે કાંગારૂ માતૃ સંભાળ આપો. બાળક જ્યાં સુધી જોરથી તીવ્રતાથી સ્તનપાન કરવાનું શરૂ ના કરે અને તેનું વજન યોગ્ય માત્રામાં વધવા ન લાગે ત્યાં સુધી તેને કાંગારૂ માતૃ સંભાળ આપવાની જરૂર રહે છે. બાળકોને કેટલો સમય કાંગારૂ માતૃ સંભાળ આપવી જોઈએ? જ્યાં સુધી બાળક અંદર માતાના શરીરના સંપર્કમાં રહેવા ઈચ્છે. જ્યાં સુધી બાળક યોગ્ય રીતે સ્તનપાન કરવાનું શરૂ ના કરે. જ્યાં સુધી બાળક બે પોઈન્ટ પાંચસો કિલોગ્રામ વજનનું ન થઈ જાય. જ્યાં સુધી બાળક એક મહિનાનું ન થઈ જાય. મહેરબાની કરીને યાદ રાખો. કાંગારૂ માતૃ સંભાળ આપવામાં માતાને કેવી રીતે સમસ્યાઓ આવી શકે છે. ચર્ચા ચાલુ રાખવાની સાથે સમસ્યાઓનું સાથે મળીને સમાધાન શોધો. મહેરબાની કરીને યાદ રાખો. આપણને આપણા ગામમાં દર ત્રણ ચાર મહિને ઓછામાં ઓછું એક નવજાત નબળું શિશુ મળશે. નબળા નવજાત શિશુને ત્યાં વારંવાર ગૃહ મુલાકાત કરી અને પરિવારને કાંગારૂ માતૃ સંભાળ વિશે જાણકારી આપશું. અમલીકરણના મુદ્દા. હવેથી આપણે આપણા કાર્યક્ષેત્રમાં કોઈપણ નબળા નવજાત શિશુને ઓળખ કર્યા વિના રહેવા દઈશું નહીં. આપણે તમામ નબળા શિશુઓ ખતરામાંથી બહાર ના આવી જાય ત્યાં સુધી તેઓને ગૃહ મુલાકાત કરીશું. આપણે ઓળખ કરાયેલા તમામ નબળા નવજાત શિશુને કાંગારૂ માતૃ સંભાળ મળે તેની ખાતરી કરીશું. ભવિષ્યમાં નબળા નવજાત શિશુઓના જીવ બચાવવા માટે આપણે શું કરીશું? હવેથી આપણે આપણા કાર્યક્ષેત્રમાં કોઈપણ નબળા નવજાત શિશુને ઓળખ કર્યા વિના રહેવા દઈશું નહીં. આપણે તમામ નબળા શિશુઓ ખતરામાંથી બહાર ન આવી જાય ત્યાં સુધી તેઓની ગૃહ મુલાકાત કરીશું. આપણે ઓળખ કરાયેલા તમામ નબળા નવજાત શિશુને કાંગારૂ માતૃ સંભાળ મળે તેની ખાતરી કરીશું.